કનૈયા લાલ કી જય. રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું.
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 રોજ લેવું હરિનું નામ રોજ લેવું.
રોજ લેવું હરિનું નામ રોજ લેવું.
ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું.
ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું.
એવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા.
એવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા.
ભલે પોષ મહિનાની ખૂબ ઠંડી પડે.
એ ભલે પોષ મહિનાની ખૂબ ઠંડી પડે.
મારે સ્વેટર પહેરીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું.
મારે સ્વેટર પહેરીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું.
એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા.
એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા.
ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે.
ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે.
મારે લીમડાની છાંયે બેસી ગાવું, ભજનમાં મારે રોજ જાવું.
મારે લીમડાની છાંયે બેસી ભજવું, ભજનમાં મારે રોજ જાવું.
એવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા.
એવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા.
ભલે વીજળીના કડાકા થયા કરે.
ભલે વીજળીના કડાકા થયા કરે.
મારે વરસાદ વેઠીને ભલે જાવો, ભજનમાં મારે
મારે રોજ જાવું. મારે વરસાદ વેઠીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું.
ભજનમાં મારે રોજ જાવો.
ભજનમાં મારે રોજ જાવું.
મારો સામરિયો એક દિન આવશે રે.
મારો સામળિયો એક દિન આવશે.
મને કાનુડાના દર્શન જરૂર થાશે.
મને કાનુડાના દર્શન જરૂર થશે.
મારું સફળ થાશે જન મારો, ભજનમાં મારે રોજ જાવો.
મારો સફળ થશે જન મારો, ભજનમાં મારે રોજ જાવું. રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું. રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.